અમે લોકો જઈ રહ્યા છીએ રાજસ્થાન ડુંગરપુરથી આગળ સલુંબર જિલ્લામાં.
લીલોતરી હો એકદમ.
વિજયભાઈ, ચા કેવી છે? પીધી?
મને તો ગરમ નહીં પીવા દે, ઠંડી.
સારી છે, ચા સારી છે. બોલો બોલો ખાલી.
અરે ડરો મત, ડરો મત. રાજસ્થાનનું આ એક ગામ છે. અહીંયા તમને એકલા આવતા પણ ડર લાગે એવો રસ્તો છે અહીંયા. ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ. ગુડ મોર્નિંગ મિત્રો, આજે વાર છે સોમવાર અને શ્રાવણનો પહેલો દિવસ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ રાજસ્થાન ડુંગરપુરથી આગળ સલુંબર જિલ્લામાં. સલુંબર જિલ્લો તાલુકો છે, હા, સલુંબર તાલુકામાં એક વિઝિટ માટે. આ છે અમારા જોડે નીતિનભાઈ, આ ચોલામોજી સાહેબ છે અને અમે લોકો અત્યારે હિંમતનગરથી સલુંબર જવા માટે નીકળી રહ્યા છીએ અને અમારી સાથે છે વિજયભાઈ. જોવા દઈએ, કોઈ કેવું છે?
આગે આગે દેખતે જાઓ આજ ક્યાં હોતા.
હોતા હે ક્યાં.
પાણી છે ને પૂર નથી,
ફાઇનલી મિત્રો, અમે શામળાજીથી આગળ રાજસ્થાન બોર્ડર જોડે પહોંચી ગયા છીએ.
પાઇપથી પાણી આવે છે અને ત્યાં ટાંકામાંથી આવે છે આગળથી.
દેખો, રાજસ્થાન બોર્ડર ચાલુ થઈ ગઈ અહીંયાથી. હરખું પકડે. ફાઇનલી મિત્રો, અમે શામળાજીથી અંદર રાજસ્થાન બોર્ડરમાં અંદર આવી ગયા છે ને ચા નાસ્તો કરવો હતો તો અહીંયા થોડી સારી બ્રેક કરી છે ને તમે જોઈ શકો છો મિત્રો, જબરજસ્ત લીલુંછમ એકદમ વાતાવરણ છે. જે આજુબાજુના ડુંગરા છે એકદમ લીલાછમ થઈ ગયા છે, જાણે પ્રકૃતિએ એકદમ લીલા કલરની સાડી પહેરી હોય. વીડિયો મિત્રો, તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણા દોસ્તો સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અમે લોકો અહીંયા ઉદયપુરના જિલ્લાના સલુંબર તાલુકામાં જઈ રહ્યા છીએ વિઝિટ માટે. જોઈએ આગે આગે તમને બતાવું કેવું અંદર ચાલી રહ્યું છે, કેવી વિઝિટ છે, કેવું ગામ છે, શું છે બધું. તો મિત્રો, અમે લોકો જમવા માટે બેસી ગયા છીએ અહીંયા અને સેવ ટામેટાની સબ્જી મંગાવી છે અને ઘરેથી પણ ભીંડાનું શાક હતું. તમે કેવું સબ્જી કેવી છે? હા, બસ ને.
બહુ સરસ, બેસ્ટ બેસ્ટ. એવું છે. તમારા રવિભાઈ તો.
ફાઇનલી મિત્રો, અમે લોકો ડુંગર પર પહોંચી ગયા છીએ ને અહીંયા સીએનજી પુરાવા માટે ઊભા છીએ. ડુંગરપુર પહોંચી ગયા છીએ. અહીંયા ડુંગરપુરમાં સીએનજી સ્ટેશન છે, સીએનજી પુરાવા માટે ઊભા છે. જબરજસ્ત મોસમ છે પણ વરસાદ નથી. આગળ જોઈએ વરસાદ મળે છે કે નથી મળતો. નીતિનભાઈ, અહીંયાથી કેટલું દૂર હશે?
અહીંથી હવે આવશે સાઠ સિત્તેર કિલોમીટર, સાઠ સિત્તેર કિલોમીટર.
કિલોમીટર. આપણે ક્યાં જવાનું છે? આપણે
આપણે જવાનું છે જલારામ માંડલી.
જલારામ માંડલી.
માંડલી.
જલારામ માંડલી જવાનું છે એક પાર્ટીને સિગ્નેચર માટે, એગ્રીમેન્ટ કરવા માટે. સીએનજી ભરાવી દઈએ પછી જઈએ આગળ જલાળા.
એ હવે હવે આગળથી જવાનો રસ્તો વળાંક વળાંક ઉપર મસ્ત.
એ આગળ તો સીએનજી ભરાવડાવ્યો તો પણ ખાલી સો રૂપિયાનો સીએનજી આવ્યો છે. અહીંયા પ્રેશર સારું છે. બીજું પ્રેશર કેવું છે આગળ દેખાય છે? કઈ ક્યાં આવું છે કઈ
દોસો નું હે.
દોસ્તો કા પ્રેશર હે? તો આગળ તો ખાલી સો રૂપિયાનો જ ગેસ આવ્યો હતો. હવે જોઈએ અહીંયા કેટલાનો આવે છે.
ઘેર જ આવી ગયા હતા, ઘેર જ આવી.
હા, સો રૂપિયામાં તો કેટલો આવે છે? ગુજરાતથી તમે આવતા હોય શામળાજી બાજુથી તો એક પેટ્રોલ, એક સીએનજી પંપ ડુંગરપુરના પહેલાં આવે છે અને એક ડુંગરપુરના પછી આવે છે. બંને ઓફલાઈન જ છે. દેડસો કા આયા, દેડસો કા.
અત્યારે તો બધું લીલોતરી હો એકદમ.
મિત્રો, આપણે ગુજરાતમાં જોઈએ છે કે દેશી ગાયો કેટલી મોટી મોટી હોય છે અને અહીંયા અમે હાલ ડુંગરપુર જોડે આવ્યા છીએ. હાજપુર તમે જોઈ શકો છો કે આ ગાયો એકદમ બહુ નાની નાની ગાયો છે ને. ભાઈ, અમે લોકો અત્યારે આસપુર પહોંચી ગયા છીએ અને રજવાડી ચાલી છે, રજવાડી ચા. નીતિનભાઈને એવું છે કે ચાર વાગે એમની ચા પીવી જ પડે. તો અહીંયા બસ સ્ટેન્ડની સામે જ એની દુકાન છે કોઠીઓ બે.
એવી જ પડે.
તો અમે લોકો અહીંયા ચા પીવા માટે ઊભા છીએ. વિજયભાઈ, ચા કેવી છે? પીધી?
મને તો ગરમ નહીં પીવા દેતી, ઠંડી.
સારી છે ચા, સારી છે.
સારી ચા છે.
હા, સારી છે.
ટેસ્ટ કરીએ. ભાઈ, ચા કેવી લાગે?
આપણે ગુજરાતમાં મળે એવી છે કે અલગ છે?
હા, સેમ છે, સેમ રજવાડી.
એ જ રજવાડી,
હા, ગુજરાત જેવી.
ગુજરાત જેવું ટેસ્ટ લાગે છે. ફાઇનલી મિત્રો, અમે સવારના જે ગામનો ઇંતજાર કરી રહ્યા હતા એ ગામ હવે આવી, માંડલી. ક્યાં કર રહે હો?
ખેલ રહ્યો, બોલો બોલો ખાલી.
અરે ડરો મત, ડરો મત.
ડરો મત.
कौन सा गांव है?
कौन सा गांव है ये?
मांडली। तुम्हारा नाम?
मांडली।
राहुल। शाहरुख खान।
क्या नाम है तुम्हारा? राहुल।
क्या करते हो, पढ़ते हो? कौन सी कक्षा में? पांचवी में। अभी क्या खेल रहे थे? गिल्ली।
ગિલ્લી દંડા.
हम लोग अभी गुजरात से आए तुम्हारा गांव देखने के लिए, दिखाओगे ना? अभी आते हैं। અહીંયા મિત્રો હતા, અમને જોઈને તો પેલા તો ભાગવા લાગ્યા.
આપણા ખોચા અંદર વાળ લેજો. હવે હવે શોર્ટ પેલો રસ્તો આવશે.
ફાઇનલી મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છીએ.
બારह બજે એક બજે નીકળે એમ.
ભાઈઓ, અમે અત્યારે અહીંયા માંડલી ગામમાં છીએ. માંડલી તમે જોઈ શકો, રાજસ્થાનનું આ એક ગામ છે, જૂની સિસ્ટમવાળું. તમને હું એ જે અમારા ક્લાયન્ટ છે એમનું હું ગોડાઉન બતાવું તમને. બહુ ખુફિયા રસ્તા, જબરજસ્ત. અહીંયા તમને એકલા આવતા પણ ડર લાગે એવો રસ્તો છે અહીંયા. આ રસ્તા ઉપર સાહેબ તમારે એકલા આવવાની હિંમત કદાચ ના ચાલે. તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત પુરાણા ગામ છે. ભાઈ, કસ્ટમરનું ગોડાઉન જોઈ લીધું છે ને અમે અત્યારે લોકો હવે હિંમતનગર જવા માટે નીકળી રહ્યા છીએ. બહુ જબરજસ્ત ગામ છે હો ખરેખર, બાકી મજા આવી જાય જોવાની. જો ટાઈમ થોડો વધારે હોત તો ગામ આખું પૂરું શાંતિથી ફરતા, મજા આવી જાય એવું કામ છે.
મિત્રો, અત્યારે નવ વાગી રહ્યા છે ને અમે લોકો ઠેઠ મંડાલીથી હિંમતનગર પહોંચવા આવ્યા છીએ ને હિંમતનગર શામળાજી બોર્ડર પર અહીંયા હિંમતનગરની પ્રખ્યાત હોટલ છે, ત્યાં જમવા માટે રોકાયા છીએ. અને અહીંયાથી લગભગ હિંમતનગર પંચોતેર એંસી કિલોમીટર જેવું બાકી રહે છે. જો અહીંયા હોટલ પર જમવા માટે રોકાયા છીએ. હંગામા દાળ બાટી, પંજાબી, કાઠિયાવાડી. મિત્રો, ઠેઠ સલુંબર જઈને આવ્યા અમે, ત્યાં એક વિઝિટ હતી તો ને બહુ થાક પણ લાગ્યો છે. આગળ ડુંગરપુરમાં ગાડીમાં સીએનજી પણ ભરાવી દીધો છે, એટલે હિંમતનગર સુધી આવી વાંધો નહીં આવે. શું મંગાવો છો વિજયભાઈ?
भरता है भरता बैंगन का? मेरे को एक भरता दे दो और खिचड़ी दे दो। खिचड़ी कौन सी चाहिए? मसाला खिचड़ी मिलेगी। मसाला खिचड़ी कर दो।
ભાઈ, આ ખાટલા પહેલાં અંદર લગાવેલા હતા તો વિજયભાઈ કીધું કે બહાર ખુલ્લામાં લાવો તો થોડીક એક્સ્ટ્રા મજા આવે.
મજા આવે ને.
અંદર મજા આવે, કારણ કે વાતાવરણના કારણે બહુ મજા આવે. ફાઇનલી મિત્રો, જમવાનું આવી ગયું છે. આ શું છે ભાઈ?
મટર પનીર.
મટર પનીરના રીંગણનું ભરથું બનાવ્યું છે ને વિજયભાઈએ સ્પેશિયલ એમના માટે બાજરીનો રોટલો મંગાવ્યો છે અને અમારે માટે ઘઉંની રોટલી આવી રહી છે એમ ને. બળિયા.
આલજે બરાબર.
ચલો તો મિત્રો, પહેલાં ખાઈ લઈએ પહેલાં થોડું અને પછી મળીએ આગળ. નીતિનભાઈ, તમારે થોડું
ના બસ.
ત્યાં જોર.
દો દો પ્યાજ.
છેલ્લો વિડીયો.
તો ફાઇનલી મિત્રો, અમે ઓફિસની નીચે પહોંચી ગયા છીએ હિંમતનગર. અજયભાઈ, નીતિનભાઈ, કેવું લાગ્યું છે?
બહુ સરસ, મજા આવી ગઈ.
મજા આવી? એ સીમો થોડી તબિયત બગડી એવું લાગ્યું નહીં, માથું ચડી ગયું નહીં થોડું નહીં.
હા, થોડી તબિયત બગડી ગઈ, માથું ચડી ગયું.
લગભગ ચારસો કિલોમીટરની અમે મુસાફરી કરીને આવ્યા છીએ અને આપણે કયું ચાર જઈને આવ્યા? સલુંબર, સલુંબર
સલુંબાર માંડલી.
માંડલી,
તાલુકાના માંડલી ગામમાં જઈને આવ્યા. હવે હવે આગળની પ્રોસેસ વિજયભાઈ કરશે.
ઝાલોદ તાલુકાના માંડલી.
જલારા ચાલો
ચલા
જલારા જલારા તાલુકાના માંડલી ગામમાં જઈને આવ્યા.
ચલા.
ચાલો જલારા.
આ બે એગ્રીમેન્ટ કરાયા છે.
હવે
હવે આવતીકાલે આમાં સ્ટેમ્પ નોકરીની બધી પ્રોસેસ આગળ થશે, પછી મોર્ગેજ થશે અને ચેક.
અને આ નીતિનભાઈની એક્ટિવા પણ અહીંયા પડી છે, અજયભાઈની બાઇક પણ અહીંયા પડી છે અને હું સીધો મહેશ્વરીને એમને લઈ હજીમાં મારા સાડીના ઘરે રોકાયા છે, તો એમને લઈને સીધા આપણે ઘરે જઈશું.
જોજો નીચે ખરા.
ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ. બાર વાગી ગયા છે. Good night.